તો ગુડ મોર્નિંગ મિત્રો. તો જો સવાર સવારમાં આપણી ગાય દોવાનું કામકાજ ચાલુ હોય. તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બન્યા રહો અમારી સાથે. અમારા અરુણભાઈ થોડું ઘણું,
થોડું ઘણું બોલો,
અરુણભાઈ બોલશે ને થોડું ઘણું.
હું બોલું. સાર સવારમાં ગાય દોવાનું ચાલુ છે બસ.
હમ બસ એટલું.
અને બીજો બધો દોવાઈ ગયો હ, એક ભેંસ દોવાનું બાકી હ. એ જે ઠેઠ છેલ્લે રહી એરીએ એન્ડ બીજી બધી દોવાઈ જઈ હ. અને હું કોક બતાવું, હું કોક બતાવું અમારા ફેનિલભાઈ માટે. તમે તમે જોઈ શકો છો.
પેલી માટે નહીં, હું એ તો ખાલી રમવા લાવી. બધા ઓછા પડતો તો સેવા કરવા વાળા ધીમે સેવા કરવા લાગી.
આ જો આટલો બેઠો, ચો બેઠો,
તારે જોવાનું, તમારું જોવાનું. તારે તો બુકિંગ કરાવી લાગે મસ્ત મસ્ત.
કલરિંગ બા. વાહ, હાલ બેઠો પોણી પાયું, બાજરી ખાય હ. અને અમાર રાખે એમને. અરે એમનું સ્પેશિયલ પોજરું બનાવ્યું. પછી ઓમાં હે ને આટલા આવા ભરાઈ દેવાનો, એ આવો અખરો દેખાય કણ.
શું કરવા બફારો વેટ નહીં કરવાની.
ફેની લ્યો જબ્બર રમા પણ એવો રાજી થાય, એવો રાજી થાય ને ભારીને તો
એવો રાજી થાય. તીતી આવી, તીતી આવી એમ કરે. તીતી આવી, તીતી.
ઉભી રે. આનું કામકાજ ચાલુ થઈ ગયું નહીં મમ્મી?
મને ટોગા બહુ ઉપડે, બીજું કશું ઉપડતું નહીં. મરી જઈ તારા મનમાં. એના બાદ ધક્કો માર કે પડ્યો રે.
એ ઓમ રે આપટી. તો આપણા ફેનિલભાઈ વળ્યા આ બાજુ. ફેનિલભાઈ આવા ઠંડીના એક તો બાઇકમાં પાછા.
ઠરી જા, ઠરી જા, ઉકળે હેરાન કરો.
હું જઉં કાંઈ ઊભી રે નહીં ઊભી રે.
ઊભી રહે પણ પેલી ડોલ લેતા બીજી.
તો જ્યાં ફેનિલભાઈ, અરે ફેનુભાઈ આવી ગયા વેલા વેલા.
કે મોર બોલાય હેડ એકવાર. મોર બોલાઈ દે.
મોર બોલાય, મોર બોલાવો. ત્યાં હું કે આ લે આ તારી
ચાલો બાજુ મોર બોલાય એકવાર, એકવાર મોર બોલાય પેલા.
મોર બોલાય, મોર બોલાય, મોર બોલાય. અલા આયો ડોલ.
પેલા ખાલી કહેજે કે મોર કઈ રીતના બોલે.
બોલાયો હું તાન મોર બોલાય.
બોલા પેલા બોલાવજો મોર, હું વાપરું.
લે આટલા મેલું. હા,
ડોલચા માટે બદલવી પડે, તમને ખબર હે? પાપા વેલા મારી યારી મોય મારે અકરામાં ગાય મારે બધી ભેંસો એવી, બધી ગાય એવી, પગ ઉપાડે ને એટલે ખાલી પગ ઉપાડે, પાટું નહીં મેલતી તો ડોલ ઊંધી પડે, એટલે ચેતીને જવું સારું.
અને આપણા હમણાં ભેંસ વિવાણી હતી એ આ રહી, આ ઊભી રહીને છેલ્લી એરીએ વિવાણી ને મમ્મી ઓના મોરી એરીએ વિવાણી હતી. આ ઊભી એની પાડી તો કણસો
છેલ્લી ભેંસની લોન છે.
ઠેકો. આ બધી ભેંસોનો આપણે નોમ પાડેલો હો, વિડીયો છે જોઈ લેજો. ટોટલી બધાનો નહીં મમ્મી?
આ રોકર કે પેલા રોકર સાયકલ લે સાયકલ એ બસ એટલો ઉપર દૂધ આલું.
એ ટાઈગર સમજા
પેલા મોર બોલાવજે કોઈ.
મોર બોલાય.
એને મોર બોલાવજે, મોર બોલાય પેલા માર હોભળવું બોલાય કે કુકુ હારી પણ મોરલો બોલાવજે,
મૂડ નહીં. મોર બોલે કે હું કે
મોરલો બોલાય પેલા.
પેલ તીતી જોયું હોય તો, તીતી જોયું હોય તો
કુકુ હારી મોરલો બોલાવજે. હા હા લખ્યા
ઠરી ગયો. હા, ગાડી બાર જાય પછી ગયો તો.
વારીએ
આનું લઈ લે, આઈ ગયું.
આર્યનમાં જોડે શું કરું હવે? આપણે જવાનું દૂધ ભરાવા. બસ બાઈક પડી છે.
મમ્મી, ટાઈમ થઈ ગયો. હા, ફેરથી લાઈ. એ તો એવું તો રહેવાનું હવે.
હા,
આયો.